પોરબંદરની બોખીરા પીએમ શ્રી પે સેન્ટર શાળાની વિદ્યાર્થીનીએ પોરબંદરનું નામ રોશન કર્યું છે, જેમાં સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં આ વિદ્યાર્થીનીએ ભાગ લીધો હતો અને ભજન વિભાગમાં ઉત્તમ પ્રદર્શન કરીને નોંધપાત્ર સફળતા મેળવી હતી. સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા અંતર્ગત રમત ગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આયોજન થયું હતું, જેમાં સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાની સાતથી તેર વર્ષ બાળકોની વક્તૃત્વ, નિબંધ, લોકગીત, ભજન, લગ્નગીત, સમૂહગીત, લોકનૃત્ય, સાહિત્ય અને લોકવાદ્ય સહિત વીસ જેટલી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં પોરબંદરની બોખીરા પીએ શ્રી પે સેન્ટર શાળાની વિદ્યાર્થીની કાવ્યા મનસુખભાઈ ઠાકરે ભજન વિભાગમાં ઉત્તમ પ્રદર્શન કરીને નોંધપાત્ર સફળતા મેળવી હતી. ધોરણ છ માં અભ્યાસ કરતી કાવ્યા ઠાકરે ભજન સ્પર્ધામાં પોતાની કલાત્મક રજૂઆત દ્વારા સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાએ દ્વિતીય સ્થાન મેળવ્યું છે. આ સ્પર્ધાનું આયોજન રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જામનગર દ્વારા મ્યુનિસિપલ ટાઉન હોલ, જામનગર ખાતે કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે કાવ્યા મનસુખભાઈ ઠાકરે ગત વર્ષે પણ લોકગીત સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. આ વર્ષે ભજન વિભાગમાં પણ પ્રદેશ કક્ષાએ દ્વિતીય નંબર મેળવ્યો છે. તાજેતરમાં જ કલા મહાકુંભ પચીસ છવ્વીસમાં સુગમ સંગીત સ્પર્ધામાં પણ રાજ્ય કક્ષાએ પહોંચેલી કાવ્યા ઠાકરની આ સિદ્ધિમાં તેમના સંગીત ગુરુ માતા પ્રીતિબેન ઠાકરનો સંગીત તથા પિતાનો સાહિત્યિક કલાત્મક સંસ્કાર વારસો અને પ્રોત્સાહન મહત્વના રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.